હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મારા ભગવાન પાણી ઠંડુ હોય.
બે
છોકરો ખરો ને?
હા,
હા, તમારા ફાધર નાના સૌથી મોટા, સૌથી નાના.
સૌથી નાના.
કોઈ વધાવો થાય
લે મોટા ભાઈ.
મારે વધાવો ને
આખો જે તો આમ
ના પાડે એવું બધું હાલ વધાવો, બીજો વધાવો થાય ના પાડા.
માતાજીને ખબર,
બધાની હા પાડે, તમારી કેમ ના પાડે?
માતાજીને ખબર છે હોય છે નહીં હોય.
હા, કેમ તો માતાજીને ખબર લે, આપણને ખબર ના હોય.
માતાજી કલમ ના હાલત તો માતાજી.
તમારું લગ્ન થઈ ગયા? કેટલા છોકરા? છોકરા બે. મારી તારો કોઈ ગુનો ખરો? આજે વધાવો બીજો આજે તમે પૂજો કે નહીં પૂછો? પણ મેલડી કોની? હા, ઉગતાની?
શું ઉગતાની?
હા, ઉગતાની હો.
હા, ઉગતાની.
મારા ભગવાને કીધું મેલડી દેખાય હવે. હા ભાઈ,
ના ના, વાત સાચી.
સાચું મળી,
હે અન મેલડી દેખાય ને મારો ભગવાન એવું કે કે તમારી શુભોતર.
હમ.
સાચું મળી.
એક કહું શુભોતર કે બે?
બે ના ના બે
હા, તો વણવટી જ નહીં કહેવા દેવી.
એક.
હા, એક વણવટી અને કોઈ મરી ગયેલું થયું હોય એવી શુભોતર લે.
હા માં, હા માં, હા, સાચું સાચું મારી.
અને ઉગતાને મેળી ખોડીને તમારા ભોગ જોડીને મારો ભગવાન ઉભો રહે લે.
ગોગાની ખબર નહીં, એ પહેલી વાત જે છે એ કઈ ગોગાની ખબર નહીં.
હા,
છોકરાની ખબર નહીં મળી.
પણ મારા ભગવાને મને દીધું એટલે હું કહું છું,
હા બરાબર, માતાજી જે દેખાય છે બરાબર.
ભખો તમારું દેરું મટાડશે, મારો ભગવાન ભેળો રહે. પણ બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય કમાવી.
સાચું માં. હા મળી.
અને મારી જોગણીના રોમ રાજી છે.
હા માં,
ખબર હોય તો આ પાડજે. મોઢે લોહી કોને પડતું હતું?
ના ના, હા,
મોઢેથી લોહી કોને પડતું હતું?
તો પડેલું છે, પડેલું.
હા,
હા માં, સાચું સાચું, સાચું મળી,
મારા ભગવાને મને કહેવા દીધું છે કે મોઢેથી લોહી પડ્યું છે.
હમ.
સાચું મળી.
અન બરોબર હિસાબમાં કોઈ દાડો ખોટ નહીં હોય. અન મારા ભગવાને મને કીધું છે તો મેં સંભળાવ્યું છે. તો બે માતાનો ન્યાય કોને કર્યો?
તો એવી તો ગૈરોમાં શી ખબર, ગૈરોમાં તો ખબર નહીં.
હા, આ મેળી દેખવાની તો હવે મને સંધની સધી દેખાડો.
હજી ભુવાથી પણ હજી બેહારેલી નહીં.
હા, હું કહું છું,
આ તો
હા મળી.
આ ચોખવટ કરું
બસ એ તો પણ
છ મળી,
કે મેળી દેખવાની છે, આ બધા દેખવાના તે મને સંધની સધી દેખાયા.
આ વાત સાચી હજી છે.
છ મળી. ઘણી કબૂલ કરો. છ છ
ધુઆ ભુવા સી પણ બેહાડી નહીં હજી.
એટલે એનો વ્યવહાર બાચી.
વ્યવહાર બાકી,
બાકી બાકી બાકી.
હા,
વ્યવહાર બાકી. એ તો હું પોતે કહું ને.
તો ભાઈ આ પેલા ગોગાનો વ્યવહાર બાચી.
હા, એટલે ગોગાનું એક સાચું છે, પણ ગોગાને ખબર નહીં. હા, ગોગાની વ્યવહાર તમે કહો એ બરાબર સાચી જ વાત છે, એ હું કહું.
પછી પણ મારો ભગવાન કહે છે બે ભાઈઓનો રાગ નહીં.
હમ.
નહીં, તમે શું ધૂનો?
હું માતા ધોઉં છું, ધોઉં છું.
હા, એ મને નહીં ખબર, પણ મારો ભગવાન એવું કહે કે તમે ધૂણો હ.
હા
સાચું સાચું મળી.
ધૂણો હ ને?
હા.
આ નામ લીધો એમાં ધૂણો હ?
ના,
ના, આ અલગ છે.
અલગ છે.
હા મળી.
કમાભાઈ કે નહીં વણવટી નહીં, મેળી નહીં, ગોગ નહીં, તમારી સંધની સધી નહીં, એના સિવાયની માતા ધૂણો તમે.
નહીં. હા, સર છે ને છે.
સાચું મળી.
તમે એ મારે શું થઈ આયા વળી એવું કે છે?
એ તો માતા આવી છે,
લાયા છે મારી,
હા,
તું આવી છે તો આવી છે એમાં.
લાયા છે.
હા, મારો ભગવાન એવું કહે કે દીનાભાઈ હળા ત્રણ શબ્દનું દેરું ધૂણી રહ્યા.
સાચું સાચું મળી.
સર સર
હું કહું છું કે હળા ત્રણ શબ્દનું આ મોણા દેરું ધૂણતો છે એવું મારી જોગણીના રોમ કે ભાઈ સાચું.
સાચું સાચું મળી.
હવે હળા ત્રણ શબ્દનું ચો ખોલવા જાઓ?
ખાતામાં છે તો આવી છે દુણવા.
હા,
હે, ખાતામાં છે,
હા, દુણવા આવી છે.
હા,
ખાતામાં
એટલે ચિયા ખાતામાં છે?
ખોળી છે, સાચું હશે ભાવ.
એ તો અમારા બાવાના ધણીના દેવ છે એટલે
હા, તો ભાઈ મારે ઝાપડીઓ ખોળવી કે જહુ ખોળવી?
અમારા બા જવું છે, જવું હું ધૂણું જ છું.
જહુ ખોળવી. હું કહું છું કે હું જહુ ધૂણવી. આ ભાઈ ધૂણતા બેઠા તને મારા ભગવાને કીધું કે આ ભાઈ જોડી જહુ માતા આવે.
હા હા, એ તો પહેલા કહી દીધું મારે.
મારા અમારે આખું ખાતું છે સાડા ત્રણ શબ્દો.
પહેલા પહેલા કહી દીધું મારે.
અન એક નહીં ઝાપડીઓ, બે ઝાપડીઓ.
એ દીપો છે, જવું છે સર.
દીપો હું કહું એક નહીં ઝાપડી, જહુ ઝાપડી એક નહીં, દીપો ઝાપડી છે.
હા, હું ભૂવો છું જ, એનો જ છું. દીપો જવું કારખાનો મેળવીનો ત્યારે દેવ મારા આખા હારા ત્રણ
હા હા,
હા,
મળી જાય મારી.
ખાતામાં આવી
મારો ભગવાન એવું કે કે એક ઝાપડી નહીં, જહુ ઝાપડી નહીં, દીપો ઝાપડી છે. અન કોળનો દીવો ભેગો લેવો છે ને?
લેવાનો છે. એ તો બંધેલો, હું બંધેલો છું જ, લેવો જ પડશે.
હા, કોળનો દીવો ભેગો લેવો પડશે.
એ તો હું બંધેલો હું પહેલાથી.
હા, તો ભાઈ તમારો વીર ચો જા
આ વીરે ખરું જ ને, એ તો હું કહું ના સમજો, એ તો
નરસંગો ગચિયો?
ઘણી માતાઓ
હા,
હું કહું
હા, તો નરસંગો,
બહુ છે
ઘણી માતાઓ
સર
મહારાજ ને હોય ભાઈ, મહારાજ પૂજા કરે,
મહારાજ છે એટલે હોય.
મારા તો આખું
સેવા કરતા હોય.
હા, ગાય ગાડી હોય.
જોડી છે.
કારણ કે બાવાની જોડીની વાણવટી આવે બાવાની જોડી, પણ આ જહુ પાવરમાં
થોડીનો ધખાનો છે અસલ.
પાવર.
દેવ એને મને કીધું એટલે મારે કેવું પડ્યું.
ના ના, વાત તમારે જેમ હું બેઠો બેઠો દુનિયાના દુઃખ મટાડું, પણ આ તો મારે માતાનો મેન દીવો ખોરવાનો છે.
હા ભાઈ,
જી માતાનો
તો મારે જે આ કારકા માતાના જહુનો નીર,
ના કીધું બે ઝાપડીઓ હી, જહુ ઝાપડી, દીપો ઝાપડી.
કેમ કે માતા હાજર છે બધું. મારે મારા પાંચસો બાધાઓ ચાલે.
અન મેન કોળનો દીવો તમારી કાળકા.
કારકા મારે હાલ કહું કારકા પોતાને હું ભૂલું,
એક એના કીધું કોળના દીવાને પેલા સંભાળવાનો
પણ મારે શું કે ચામુંડા માતા રી મેન ઓમ ચામુંડા કારકા ચરવ છે. અમારા મહારાજો એટલે બન્યા પછી પણ જે અસલ દીવો ચામુંડા, પણ એમાંથી બાવા છે, બાવા બન્યા પછી ચરવ દે.
પણ કાળકા બનાવી ને કાળકા લાયા.
હમ.
એટલે આ તમે હમણાં હાલ માતાજીએ વાત કરી ને કે ભેગી કુંડનું દેવું લેવું પડશે, એટલે આ ચામુંડાનું એ હું બંધાયેલો છું કે એને પૂજું છું તો એને તો પહેલી છે, પણ આપણે પહેલી માતાજીને હાથ ઝાલ્યો છે એને હું વધારે માનું છું કે મને આપણે દુઃખમાં એને ઉગાડ્યા જવું નહીં, કેમ કે એને આપણો
મેં તો દીપો ઝાપડી દીપો જવું
એમને બેઠા કરે,
દુઃખમાં એને દુઃખમાં આપણો હાથ ઝાલીને આપણને જીવાડ્યા.
એટલે એમને બેઠા કરે.
એટલે પહેલી આપણી આગેવાન હાલીએ છે, નકર મારે બાધાઓ પાંચસો ચાલુ.
સાચું.
માતા તમે બે હોય હું દુનિયાનો દુઃખ મટાડું. હજી તમે કોણ એવી બેઠે બેઠે હું કહું આ હમણાં પ્રતાપ કીધો માતાનો, એને આપણને જગાડે છે ને એને આપણને ઉઠાડે છે. મારું કુટુંબ એક બાજુ છે ને હું એકલો એક બાજુ, પણ માતાઓને લઈને બેઠો કે માં આપણને જીવાડે.
જોડી લઈને ફર્યું કોણ?
આ તો એ જ ખોરવાનું છે મેં, હું એ માતા તો કહું છું.
જોડી લઈને ફર્યું કોણ?
જોડી હું ફરતો બધું હતું, પણ જોડીનો મારે ભેરવ તો હશે એ ખોરવાનો.
એટલે જ કહું કે જોડી લઈને ફર્યું કોણ એના ખોડી નાખો આવા.
હા તો મારે ભૈરવને જ ખોરવાનો, ભૈરવ મળશે તો બધું મળી જાય.
કારણ કે જોડીનો જે હકદાર છે ભૈરવ છે, કાળ ભૈરવ, એ નહીં જો દેખાતો.
હા એ જ નહીં દેખાતો.
જોડી લઈને ફર્યું તમે ફર્યા ને,
જોડી હું ચરાયેલી, પણ આ જોડીથી પહેલાંથી ખોવાયેલી ગૈરોવાળી.
આ દેખાતો નહીં. જોડી લઈને ફર્યા તમે હો ફર્યા, પણ જે જોડીનો
હા કેટલા મારા ગૈરોય વડવાય મેલી છે એ ખબર નહીં.
હકદાર છે સ નહીં, હાજર નહીં.
હમ પણ ગોમ એક કે બે,
ગોમ તો બે ત્રણ ગોમ, ત્રણ, હા એટલે ત્રણ ગોમ ત્યાંથી આયા, એથી ત્રણ ગોમમાં હાલ વસવાટ છે.
હા હું બાચી મિલ્યો ગણી લો કેટલા. હમ આ કાળ ભૈરવ જડી જાય બધું જડી જાય તમારું.
જડી જાય વાત સાચી.
હા પાંચસો બાર આપણે એવું નહીં કે ના હોય યાર, કોઈ બી મોણા પૂછે આ કાળ ભૈરવ જડી જાય તો
પૂછીએ
હા એ તો વાત સાચી, બધી જ
તમારી બધી માતા જડે. અને ઓના સિવાય તમે દીપો ઝાપડી જહુ મેળી બધી ખોડી, પણ ઓના સિવાય હજુ એક માતા ઊભી તમારી.
બધી એ તો એ ખબર નહીં.
હે
ઊભી હશે,
તમારા જેવી.
ઊભી હશે,
નહીં ખબર દાડે તો આય.
હે
કેમ કે સિગોતર ખોરી, ચામુંડ ખોરી, બધી ખોરી છે. ચોટીની માતા મારા હાલ બાબરીની અર્થમય છે. અર્થમય માતા એ બાબરી ઉતરે, પાટલાની ધણી અમારા અર્થમય.
ચપટી પકડો ને વેણ વધાવો તમારે બોલવાનો,
વધાવો થાય આપણે કોઈ વધાવો કરવાનો છે કોઈ.
બરોબર?
બેહી જાય.
તો મારી હું જોઈ લે ને વધાવો થાય સો વધાવો આ ભૈરવ તમારો બાર હોય તો બીજો વધાવો પડે,
હમ. આ બાર, ના ના, બાર તો છે જ, એ તો પાકું જ છે, પણ આપણને ખબર નહીં એ છો છે એમ. વાત એટલે જ, બાર તો છે જ, એ તો હું કહું છું બાર તો છે જ, પણ ખબર નહીં કે ગયરા તેટલો મેલ્યા છે તેટલો.
બીજા કોઈ નંબરના ગામમાં હોય તો ત્રીજો વધાવો પડે.
એ તો એ વાત.
આ દીવાના ભગવાન પાડે, હું નહીં હો. બીજા નંબરના ગામમાં હોય તો જ વધાવો થાય. દીનાભાઈ પેલો હતો
ઓહો.
કે મારે હજુ બીજા નંબરના ગામમાં હોય તો જ વધાવો આલજે બોલ, નકા તોડી દેજે બોલ, દીવાના ભગવાન ના થવા દેતી. કોણ વેણા કે મળી આ જસ થડથી હે ને, જસ થડથી પહેલાથી આલો વધાવો,
બળવતજી બોલો.
બીજો વધાવો થાય ભાઈ. એક તો આવી જાય
હું બહાર ગયેલો હું થોડો કામથી, એક બીજા ગામ જેવો હું.
વેણ છે.
તે હવે એ તો માનતા કરવાની આવ્યા હોય તો થઈ ગયું હોય
ભાઈ મરી ગયો ખરો તમારું કુટુંબ સુધી આવે, તમારે બેન છો
કુટુંબ હતો અમારા ભાઈઓ મરી ગયેલા અહીં, કાકાના છોકરા
તો માતાજી ચડાવી દો. હા હા, પણ હવે એને
રીતના કુદરતી,
બાપાના.
હાલ ફોન આવ્યો હતો, પણ હું બહાર જઈ નીકળી ગયેલો
કુદરતી નહીં.
કુદરતી નહીં,
બરોબર. સવારે ફોન કર્યો હોત તો
હા, આ ચોખવટ બંધ
કુદરતી નહીં.
હું જઈ આવ્યો હોત.
દીનાભાઈ, કુદરતી નહીં તો જ પેલા નંબરના ગામમાં હોય ભેરાવ.
હા તો હું કહું કુદરતી નહીં. ના ના ના, એટલે કુદરતી નહીં.
હા, મુકો આકાશ એક્સિડન્ટ થયું આ તો વાત છે,
અપઘાત નહીં. ના ના, કુદરતી નહીં, જે છે બરાબર છે, પણ મારા અપૈયા થી જ એ માતા જ લઈ જઈ હો.
હું કીધું ખરા, હું ચાર પાંચ વાગે આવું છું કીધું.
બરોબર.
તો એને ભાઈ મારી નાખ્યા.
હા હા,
આજે આજે મરી ગયા તેને ભાઈ હગ્ગા, હા
એ તો એમને મારા
મને નહીં ખબર
હગ્ગા,
પપ્પાને એ ત્રણ ભાઈ હગા અને પેલા મરી ગયા એ
હોય ચાણ આવ્યા હતા, મને નહીં ખબર.
એ હગ્ગા તો જ
ત્રણ હગા.
મને ખબર નહીં હોય, આયા હશે તો મને નહીં ખબર હોય.
તમારી પહેલા નંબરના ગામમાં કાળ ભેરો. બસ સી બાબતમાં હું બાબતમાં કઠલો પડ્યો એ તમારો વિરોધ છે,
ના ના, એ તો હું પોતે કહું જ, પણ એ તો અમારા ઘરના પ્રશ્ન છે એટલે.
તો કરી હશે તો થઈ ગયું હોય કે બીજું.
કોઈ હું બાબતનો વિરોધ છે, પણ આપણો કોઈને ખોલે એમ મજા સમજી લેજો.
હમ.
હવે એને કરી હોય તો લીધી જ હોય કે માતાજીનું કામ તો
સમજી લેજો. આ ત્રણ મરી ગયા, આ ત્રણ જે મરી ગયા તમારા કાકા છોકરા થાય,
એ તો કોઈ ના હોય.
બાપાને મોટાને હગા.
મોટા બાપાના હગ્ગા. અન મારો દીવાનો ભગવાન એવો રાજા હાલતો હોય કમા ભાઈ,
હા, એ તો એ થાય.
હા મળી, હા મળી.
હમ.
અન ઓમનો કાળ ભેરવ
એ બાપો રજા આપતો હોય.
અને એ મારો ભગવાન રજા હાલે, મારો બાપો રજા હાલતો હોય.
હા, એટલે વહેલા પણ દર્શનજી કેવું આમાં મને સવારે કે રાતે ફોન કર્યો હોય.
અને પેલા નંબરના ગામમાં આ ત્રણ મરી જાય પહેણાયેલા, હા, તેનો છોકરા ખરા, છોકરા ખરા ને તેના
એ તો છોકરા છોકરા છે કઈ
હા, એટલે હવે અસુબાના એરિયા આવી ગયા બરોબર.
તેને ત્યાં જવાન જતા રે. પણ જે વચોટ હતો એના છોકરા
દર્શન કરવા જવા દો ને, બીજું કોઈ દર્શન
કીધા વગરનો આપણે
કેટલા?
કરવા નહીં.
હા, ગણી લેજો.
બે બે. હા,
સૌથી નાનો હતો એના છોકરા કેટલા ગણી લો હવે.
એક જ. હમ.
તો તમારા પહેલા નંબરના ગામમાં બીજા તો કોઈ બસ.
ના
અન
જોતા હતા માતા.
તમને ખબર હશે બાપુ, તમે પહોંચેલા હશે, હું કદાચ થોડો અભણ છું, પણ કોઈ કોઈ ડોશીના કોહોટો દેરું કોણ આવ્યો?
ના ના, માતાજી માતાજી પહોંચેલો વાત સાચી.
હા, ચેવો દેરો આવ્યો?
આઈ લો ભાઈ, આખું ખાતું જ છે ચોરાશી.
આજે ધૂણો એ?
એ
એ ધૂણી એ રહ્યું
હા, આ આ જે દીપો ઝાપણી જહો ને આ રહ્યું જ.
એ હમ હવે એ માતાજી હવે એ ખબર હવે, પણ
હા,
એ જ
હશે ખરા.
મારો ભગવાન એવું કે ડોશીના અંગત કોણ? અને તમારી દાદી ના થાય ને ડોશી? શું થાય?
દાદી થાય, દાદી થાય.
હગ્ગી દાદી? બસ.
જહુન બહુ ધૂણી એના પરતાથી ધૂણી
આ વાત સાચી છે. માતા દેવી એ છે.
તમે તેને બોલ્યા, પણ મારો ભગવાન એવું બોલ્યા ચાર જણા મરી ગયા. કેટલા બોલ્યા તમે? તેને તો બોલ્યા ને હગા. હવે ઘણો ચોથો
ચોથા એમના પપ્પા હોય એટલે ચાર થયો, પણ આમ તો ત્રણ એમના છોકરા ખરા.
મૂળ ચાર થઈ ગયા કે
હગા ભાઈ ત્રણ
મારા પપ્પાની હગા ત્રણ અને આ એમના ત્રણ, એ હગા ત્રણ.
મરનારા એ ત્રણ, એક જ મારો ભગવાન તમારો વધાવો છે. પેલા નંબરના ગામમાં આ જોડી વાળો દાદો ગમા ભાઈ ઓમના એકત્રીકરણ ગણવા નહીં, અમારા રાશિ આવ્યો બતાવી દેજો.
હા મારી.
તેત્રી ચોથી બનવાના નહીં બનવાની રોમ જોણો. પેલો નતો પેલો પડે નહીં
એકત્રી નહીં નહીં પેલા બે
એકત્રીસ છે મારે.
હા
એકત્રીસ એકત્રીસ
કરો હોત તો આ પડે જો બત્રી કરો હોત બોલ વધાવો થાય એકે હાથમાં નહીં રાખવો હવે.
ના, એ તો નથી.
કે આ જોડી વાળો દાદો એટલે કાળ કળ બેરો ને બેરો દાદા કોણ એના નામ ગણવા દેતી હો, ખાલી વધાવો બોલી ગયો. એવું મારું મેળી એક કે બે?
એ તો હવે નક્કી કરવાની છે. ઉગતાની તો બે જ છે, પણ આ મારા ભાઈ ધૂણો છે એ મસવાની હોય તો એમ.
આ ચોખ્ખો કરું કે એક કે બે
એ જ તા
હા, એટલે બે જ હોય એટલે કહું,
મેળી?
એ જ
હા,
કેમ કે ઉગતાની તો બેઠી જ છે.
એ જ જવું ભેડી બીજી કોઈ ના હોય.
હા, એટલે એમ.
મને મારા ભગવાને કીધું કે મારા ભાઈ કે આ વધાવો તૂટે એટલે બોલવું પડ્યું કે મેળી એક કે બે.
હા, એટલે બે છે, હું કહું બે.
હા, તો જ આ મેળી બે ચી મેળી તમારે જોવાની ભાઈ કમા ભાઈ, તો જ મારો ભગવાન વધાવો પકડે. આ તમારો જોડીવાળો દાદો રે જૂના ગામમાં એટલે પેલો મેન થળમાં. એ ભાઈ મારી આઠ ચોક બત્રીસ થાય, પણ જોજે ગુનો એ કે રાખવો નહીં હાથમાં. તેત્રીસ શીખ એટલે એ ખબર નહીં પણ.
ચાર પાંચ વાગતાના
હા નહીં, ઓગણત્રીસ આ પડે જોઈ લો બસ.
વહેલા તો પણ હવે કોમ પતે એટલે આવું.
એ તમારા જૂના ગામમાં દાદો
એટલે અસલ ગયડા આયા એ કોમ કે એના
હા, જવા થાય પણ હવે રાતે કીધું નહીં, હું જો છું જગ્યાએ
અસલ મૂળ
બીજી બાજુ.
કોમથી
વતન જો પાયો હતો તમારા ઘડિયાનો
મૂળ વતન.
બરોબર. એટલે હવે હવે એ
તમારું અસલ જૂનું થોન.
ધારો કે એવું ને બીજા ગામમાં લાયા છે,
એ કોમ કોમ પતાવીને નીકળવાનું હોય.
હા, એટલે એમ કહું, એટલે મારે શું છે?
બીજા ગામમાં લાયા છે, પણ ના મેન વતનમાં ઉભો.
હા, એમ એટલે એ મારે બીજું કોઈ નહીં, દેવ છે એક જ છે, મઠમાં શિકોતર માતા
હે, ખટકો તો ચાર પાંચ તો પાંચ તો વાગશી જ કમ્પ્લીટ.
ગઈડીઓની અસલ ભૂમિકા એરી એ કણ.
એકલી છે. અને ગોમ ટોડાની થઈને ચામુંડા માતા બેઠેલી છે, આખું ગોમ ટોડા થઈને ગોમ અમારું વસાયું છે.
હાલ તો હું બાજુના ગામમાં છું. ગોમ જો છું ગોમ.
અને જીવત સમાધિ છે.
હા,
આ ત્રણ વસ્તુ પૂજાય છે એમ કહું.
એ હોય નજીકના ગામમાં જ છું.
જીવત સમાધિ પૂજાય છે અને ચામુંડ ગોમ ટોડાની માતા આખી અમારી માતા છે દુનાવાળા.
હમ છે ગો
મઠમાં શિકોતરનું મંદિર છે અને અમારા
શિવોદર
હવે તમારે આવવું હોય તો આવવાનું હોય તો તમારે ચોથી જવું પડે.
મહારાજો અપૈયા લઈને પહેલેથી નહીં ગયેલા, ગામમાં હાલ કોઈ નહીં, અમારા ભણેજી હોય.
હા, તો પછી હવે તાત્કાલિક તો હું ચી બાજુ.
મામા જો ભણ્યા ભોગવી ને મોં
હા, એટલે એમ નહીં, અમારે જે જીવતા સમાધિ વાર સાપ આલ્યો હતો ને તો અમારે અમારા મહારાજો નહીં રહ્યા તો પટેલો નહીં રહ્યા, પટેલો નાહી ગયા એના મળે
જો આ મેન વર્તનમાં હોય ને, મેન વર્તનમાં આ ભૈરવ તમારા ઘેરથી ને બુનો ચેટલી?
ગુનો ચાર ચાર
હા ભાઈ ખરા કેટલા? એક જ બે ચાર બુનો કમ્પ્લીટ જીવતી જાગતી.
બે બે
હા
ચાર.
આ મેલ્યો એ ચાર બુનો બરોબર. ત્રીજા નંબરનું ગુણા
બીજા નંબરનો ભાઈ ગુનોમાં તો પહેલો બીજો ને પાટણ પર પાટણ પરિણામ ભાઈ સિવાય, એટલે તો આમ ભાઈ ત્રીજો નંબર થાય ને એના પછી ગુણ થાય, એટલે બે ભાઈ ના ગણીએ તો એ થાય.
લેજી ગુનાની વાત છે. હા ભાઈ શિવ એ ભાઈને મા ઉપર નામ બોલો કહું.
એટલે ગુનોમાં ગુનોમાં તો મઉ પર નહીં.
હમ નહીં નહીં કે મારી હાલ ને બોલ. આજે ત્રીજા નંબરની બુન પાટણ પણ છોકરો તેમ નહીં બે સોળી છોકરો એને
ના, બે બે થોડક સહી કરે જે જુનાગઢ ગોમ એ એક જ એ મંદિર છે અને એક જીવત સમાધિ છે અને એક આ માતાજી કુળની માતા મહિષાસુરી છે.
તો હા
આ ત્રણ દીવા જ છે ઈ કણ.
ચાઉંડા ચાઉંડા
હા, આ ત્રણ જ દીવા. હવે મારે હોય એને દેવના હું બંધાયેલો છું પહેલાથી કે
ત્યાં દીવા હાચા ઓનો તો દીવો નહીં.
ના,
આ તો હોય હા ચીના દીવો હોય.
એટલે ત્રણ દીવાથી આ એક આ સમાધિ ને એક આ માતા કુળની માતાના મઠમાં શિવોતર, આ ત્રણ દીવા આપણે ગણતરીમાં છે કે જે હોય એમાં પાંચસો બધા માતાઓ આવે.
હા બરોબર.
આપણો નિયમ કે જે પહેલાંથી ગહેરાવાળીનું છે એને જ આપણે અડાડવાનું, કે એ દીવામાં એક જ શિકોતર પૂજાય છે, મંદિર છે અને એના પરતા આખા ગામમાં છે કે આખો રસ્તો પેલા ઓલાવાળો બંધ કરે તો ખોલાય તો માતા એના હાલે આખું ગામ મોને છે કે ભાઈ આ માતાઓની વાત થાય એવી નહીં. બધો દેરો એના અંદરથી જ જે આ કુળના વાતમાં એમાં હું એમાંય છે બધું એ છે. અને માથી ગોતર મોરવી આગેવાન મઠની અને પેલી કુળની માતા ગોમ ટોડાની જીવત સમાધિ તરાવે. પેલો ગોમ મોર આવન ઈનો થાય જીવત સમાધિનો, પછી ચામુંડાનો થાય. અને મૂર્તિ મઠમાં ને એની ગોમ ટોડામાં દર પૂનમે જવું.
ભૈરવ તમારો મેન ગામમાં યાર વાત તો કરી.
એટલે શરીર જેમ આવું થઈ ગયું.
અરે પણ ભૈરવને થોડ નહીં એમ કહું.
ફેંકોણી.
ખાલી હમ
તમારું મેન ગોમ જીવ, મેન ગોમ નીકળે.
તું અરજી જુનાવાડા.
જૂના એટલે જ ગોમ ગોપડીનો
હા,
છોકરા બે પરણાયા.
અમારો મોઢો આવો. હમ
જો ધૂણો હતો, ધૂણો
ધૂણી તો હવે ઈ કણ હવે તો છે, આ મંદિરમાં છે, પણ એ તો મહિષાસુરી માતાની એમને ધૂણી હરગાવી, હવે ખબર.
એવું નહીં, તમારો બાવાનો ધૂણો.
આ એ કહું ને, આ મઠમાં શિગોતર રહી, હવે એ આખું લવાણા ઘર બનાવેલો, એ રીવાને કોઈ માતા રહેવા દેતી નહીં. આખો ઘર ખાલી જ છે, તારો મારી દીધેલો.
બધા તારો મારી દીધો.
હાલે એ શિગોતર એકલી એ રહે છે એકદમ.
મઠ નો બધો તમામ ઘર.
એ રે કોઈ છે કે ભાઈ હોય આટલા એક કે જવું ઝોપડી કે આટલા ચોક કે દેખાય છે ને આવું ના માતા કે એ જબરી માતા છે આવું કે.
આજે આ શિગોતરનું જે મંદિર એ મઠમાં, મઠમાં
હમ
ઓહો.
મઠ છે.
ઓ કમ્પ્લીટ છે જ હાલ મંદિરે છે.
હા,
સ્થાપના એક એકવીસ એકત્રીસની બે હજાર એકત્રીસની સ્થાપનાનું મંદિર છે જ હાલે આવું છે એનું. એ સમાધિ છે બે હજાર પોત્રીસની, વીસ ચૌદ બે હજાર પોત્રીસ એ જ છે બધું. અને આ ચામુંડા જે થઈ એ મઠમાંથી મૂર્તિ નેહરેલી, ઈકનથી સિગોતરના બાજુમાં નેહરી હતી. અને એ માતા કે મારા ગોમ ટોળા થઈને બેસી.
આ વધાવો પર તમારો ધૂણો ખોણી નાખજો. એ કણા તમારો
આ તો આ મેન જૂનાની તો વાત છે તાને, હું એટલે તો હોય આવ્યો છું, કેમ કે આ માતાના મારા કરાર છે બધા.
આ ધૂણો ખોણી નાખો, ધૂણો એ કણ આ ધૂણો જે તમારો જે ધૂણો રહ્યો એ કણ તમારો આ દાદો ભૈરવ.
હા, તો એ ધૂણાની તો વાત છે.
પણ એ મારો ભગવાનની રજા હોય આ વધાવો બને તો આ મઠમાં ધૂણો તમારો નાખો વધાવો, બસ આ મઠમાં ધૂણો
હા, એમ કેમ કે મારે તો મેન જે મારી મારા ભાઈ માતાઓ છે કરાર કરેલો, એ પોતે ચામુંડાને બધા બોલેલો કે આનાથી મારા દિવસ એટલો રાખજે, એવું કીધેલું છે બધું.
જોઈ લેજો
હમ
કે આ જે ધૂણો હતો એ મઠમાં,
હમ
બરોબર.
એટલે અમારું મઠમાં જે શિગોતર મંદિર છે ખરું, પણ એનાથી થોડા આગળ આમ હેડો ને એટલે હારી માતા જાફરી રહી ને એટલે ઊભી રહે.
હમ
હવે એટલો ધૂણો હોય તો ખબર નહીં.
બીજો વધાવો થાય જમણી સાઈડ.
એમ હા, આમ જમણી સાઈડ મંદિરના પાછળની સાઈડનો, અને એ બધો ઘર અમારા મહારાજોનો જ હતો.
હા, હવે આના ખોટું નહીં થાય કે બોન આજે ધૂણો કીશે જમણી સાઈડ કી બોન જાપડી તું એટલો ઊભી રહેતી હોય ને આ દાદાનો ધૂણો એટલો હોય અને જે કોહવટા આલ્યો ને તમારે કરાર કરેલો.
ના, એ તો પહેલાં આવેલો
હા, આલો એમ આ વધાવો
કરાર. એટલે એવું માતા એક ચામુંડ માતા બોલેલી, એક ભૂવો હતો એમને કે આ દેરો રે તારાને મારાથી શેટો રાખવો, જે દર મારો કરાર છે કે જે દર હું પોતાનો ઘર બનાવીને બેહારું એ દર દીવા લાવું ને અહીંથી લુણાવાડાથી, તો કારકા માતાનું ખાતું અલગ અને આ ચામુંડાનું શિવોતરનું અલગ, આવું માતાનો હું કરાર કરેલા.
ચાવણનું અલગ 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 અલગ.
અને માતાને કીધેલું જે દર મારી મનોકામના પૂરી થઈ જાય એ દર તારા દીવા અલગ રાખે ને આ અલગ રાખે.
આ મંદિરથી દસ ડગલો હેઠશો એટલે આ ધૂણો હોય તો એનું નામ વધાવો.
બસ.
એટલે અમારે મને માતા આવત આવતી હતી, આવે છે.
જી માતા
એ તો અમારે બધા એમ કહે કે તમારે જે બાવાના જે પોતીના અંબોરાની માતા
અંબોળાની માતા
શિકોતર માતાનું જ નામ લે.
એટલી જ આવે છે, સિગોતર નોમ દે.
શિકોતર, બાવાના અંબોળાની શિકોતર બોલો ને.
હમ પણ કે સમય આવશે તારો વાત થાય એવું કીધેલું.
હા,
ના ના કહો કહો.
તમે ભુવા પણ થોડા ઉતરેલા છો, આમ આલો બાધાઓ આપણા ઉતર્યા નહીં, તમે ઉતરેલા હો.
હમ
પણ આ તમારી માતા એવું પ્રૂફ કર્યું?
ના, એવું પ્રૂફ નહીં કર્યું.
એવું નહીં કર્યું પાકું નહીં.
પ્રૂફ કરી લેજો બાપુ.
ના, એટલે પ્રૂફ એટલે જે ભુવાએ કીધું હતું એ કે હતા કે ના ના, એટલે ભુવાએ કીધું હતું એવું કે ભાઈ આ અને હજુ સમય નહીં આવ્યો, પણ કે તમારા ગહેરાવાળી વડવાની કે આ અંબોરાની આ સિગોતર માતા આમ સમજી ગયો હું.
દુનિયા હો કહેતી, હું જે પ્રશ્ન કર્યો સમજે તમે
પણ એટલે આ માતા રહી જે કાલ હું બનવાનું એ કહે છે, બધું એ કરે છે.
બધું કે
પછી જે મારા છોકરો યાર ભૂવો છે, મારો છોકરો બાર વર્ષનો જ છે, માતા એના જાતે ઉજેલી છે, જવું મેલડી મેલડી ચામુંડા બધું જૂનો છે.
એ જવું ને મસણી મેળવી જ ધૂનો.
એને રાતે ખાટલાઈને વાતો કરે છે માતા. તો આમ રાતે આવીને કહે કે બેટા મારા તારા અંગત વાત કરવી, હાલ બાર તેર વર્ષનું આઠમા ભણો, અને એના જાતે માતા ઉજેલી. મારા પાસે પહેલાં એવું હતું કે મને આમ આગળ બતાવતું કે ઓમ બનાવે આવી માતા હોય, પણ મારા જહુના સિગોતરનો છેટું ચમ પડી ગયું એટલે લોચા પડે કે જે દાડ જહુ આવી એટલે સિગોતર ખસી ગઈ.
ખસી જ જાય ને. તમારું મેન બાવાનું એક જ કેવું શિકોતર,
આ વાત સાચી છે,
જોડીની માતા, બાવાના બાવાના અંબોળાની માતા.
પણ મારા મારા અંદાજે હું એમ કહું છું કે સિગોતરને કહેવું હાલ જહુ ટોકો કરે છે તો હજી મારી જરૂર નહીં, એટલે સિગોતર બાજુ ઊભું થઈ જાય.
મારો ઘર મારો આજે તમારા ઘેરથી પવન આવે તમારી શિકોતર
ના, એવું નક્કી નહીં કર્યું.
નક્કી નહીં.
એ પ્રૂફ કરી દેજો,
હાલે નક્કી નહીં કર્યું, પણ એના પિયોરની સિગોતર ચેહર છે, એના વારે છે જ, પિયોરની છે એ તો હું કહું ને.
બીજું કોઈ નહીં.
પણ બે વાતો થાય છે, બે વાતો થાય કે ભાઈ એના પિયોરની આ સિગોતર ના છે.
હા, મારી મોડોતરીની જોગણી હા.